Surendranagar ધ્રાંગધ્રાને જોડતો એકમાત્ર પુલ દુધરેજ કેનાલ પર આવેલો છે, જે અંદાજે વીસ વર્ષ પહેલા બનાવાયો હતો. આ પુલ જાન્યુઆરી બે હજાર બાવીસમાં અને માર્ચ બે હજાર ત્રેવીસ, જૂન બે હજાર ચોવીસમાં ગાબડું પડતા તંત્રે થીગડા મારી કામ કર્યાનો સંતોષ માની લીધો હતો. ત્યારે આ પુલ પર ફરીથી ખાડાઓ પડતા નીચે કેનાલ દેખાવા લાગી છે. ત્યારે નર્મદા વિભાગ દ્વારા ફરી થીગડા મારવાનું કામ હાથ ધરાયું હતું. ત્યારે આ પુલ નવો બનાવવા લોક માંગ ઉઠી છે. સુરેન્દ્રનગર શહેરની દુધરેજ કેનાલ ઉપર વીસ વર્ષ જૂનો કચ્છ ધ્રાંગધ્રા અને પાટડી ગામ તરફ જવા માટે એકમાત્ર આ પુલ આવેલો છે. આ પુલ ઉપર વર્ષ બે હજાર બાવીસના જાન્યુઆરી ચોવીસના રોજ છ ફૂટનું ગાબડું પડી ગયું હતું, જેને લઈ અકસ્માતનો ભય સર્જાવાની ભીતિ સર્જાતા લોકોમાં રોષ ફેલાયો હતો. ત્યારે તંત્રમાં દોડધામ મચતા થીગડા મારી સંતોષ માની લીધો હતો. જ્યારે બે હજાર ત્રેવીસમાં માર્ચ ત્રીસના રોજ પણ ગાબડું પડતા તંત્રે થીગડા માર્યા હતા. જ્યારે બે હજાર ચોવીસમાં જૂન સાતના રોજ પણ ખાડો પડતા તંત્રે રિપેરિંગ કરી સંતોષ માન્યો હતો. ત્યારે ફરી પુલ પર નાના મોટા ખાડા પડતા કેનાલ નીચે દેખાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રા પાટડી તરફ જવા માટે માત્ર એક ઓવરબ્રિજ આ પુલ બન્યાને વર્ષો થઈ ગયા, ત્યારબાદ તેની જાળવણીના નામે માત્ર થીગડા મારવામાં આવે છે. Bureau report, Divyang News, Surendranagar.